છેલ્લા અઢી વર્ષથી રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં પ્રથમ વખત યુક્રેન રશિયાની જમીન પર કબજો કરવામાં સફળ રહ્યું છે. આ યુક્રેનની રશિયા વિરુદ્ધના યુદ્ધમાં અત્યાર સુધીની સૌથી મોટી સફળતા માનવામાં આવે છે. હવે યુક્રેનની સેનાએ ગુરુવારે એટલે કે 15 ઓગસ્ટના રોજ દાવો કર્યો હતો કે તેની સેનાએ કુર્સ્ક વિસ્તારમાં રશિયાના સૌથી મોંઘા ફાઇટર પ્લેનમાંથી એકને તોડી પાડ્યું છે. યુક્રેનના જનરલ સ્ટાફે બુધવારે એટલે કે 15 ઓગસ્ટના રોજ ટેલિગ્રામ પોસ્ટમાં લખ્યું હતું કે યુક્રેનના સુરક્ષા દળોએ દુશ્મન રશિયાના SU-34 bomber એરક્રાફ્ટને નષ્ટ કરી દીધું છે. વિમાનમાં લાગેલી આગ અને તેના કાટમાળ દર્શાવતી વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. સમાચાર એજન્સીઓના અહેવાલ અનુસાર SU-34 fighter plane, જેને ફ્લોબેક તરીકે પણ ઓળખવામાં આવે છે, તેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં લગભગ 36 મિલિયન ડોલર, 3.2 અબજ રૂપિયા છે. તેને રશિયાનું સર્વશ્રેષ્ઠ ફાઇટર બોમ્બર એરક્રાફ્ટ માનવામાં આવે છે. ફોર્બ્સ મેગેઝિનના અહેવાલ અનુસાર આ વિમાનમાં સેન્સર, એવિનિક્શન અને સ્માર્ટ હથિયારો છે, જે તેને તેના લક્ષ્યોને ઝડપથી ઓળખવાની તાકાત આપે છે. યુક્રેનિયન આર્મીએ અગાઉ પણ રશિયાના SU-34 fighter પ્લેનને તોડી પાડ્યા હોવાનો દાવો કર્યો છે, જ્યાં ગયા ફેબ્રુઆરીમાં તેણે એક સપ્તાહમાં 4 SU-34 અને 10 દિવસમાં કુલ 10 રશિયન ફાઇટર પ્લેન તોડી પાડ્યા હતા. જોકે આ ઘટના એવી સમય બની છે કે જ્યારે યુક્રેને રશિયાના વિસ્તારોમાં ઘૂસણખોરી કરી છે. Army commander in chief Oleksandr સિર્સ્કીના જણાવ્યા અનુસાર બુધવારે સુધીમાં 75 વસાહતો યુક્રેનની સેનાના નિયંત્રણમાં આવી ગઈ છે. લગભગ અઢી વર્ષ પહેલા ફેબ્રુઆરી 2022માં જ્યારે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ શરૂ થયું ત્યારે તેને એક તરફી માનવામાં આવતું હતું. રશિયાએ યુદ્ધમાં અત્યાર સુધી પ્રભુત્વ જણાવ્યું હતું અને યુક્રેનના ઘણા વિસ્તારો પર કબજો જમાવ્યો છે. સૈન્ય અને શાસ્ત્રોના સંદર્ભમાં યુક્રેન તેના કરતા ખૂબ પાછળ હતો, પરંતુ હવે યુક્રેન આ યુદ્ધમાં પ્રભુત્વ મેળવી રહ્યું હોય એવું જણાવ્યું છે. એક report અનુસાર યુક્રેનની સેનાની સૌથી મોટી તાકાત તેના ડ્રોન છે. તાજેતરમાં યુક્રેને ડ્રોનનો ઉપયોગ કરીને રશિયા સરહદની 300 કિલોમીટર અંદર ઘૂસીને લિપિયુસક એરબેઝ પર હુમલો કર્યો હતો. લંડનની રોયલ યુનાઇટેડના મિલિટરી સાયન્સ ડિરેક્ટરે જણાવ્યું છે કે યુક્રેનની સેનાએ રશિયામાં 30 કિલોમીટર અંદર સુધી ઘૂસણખોર કરી છે અને આશરે 400 કિલોમીટર વર્ગ જેટલી જમીન પર કબજો મેળવ્યો છે. જો કે આ સ્પષ્ટ નથી કે કેટલો વિસ્તાર તેમના નિયંત્રણમાં છે. યુક્રેનની સેનાના 4 બ્રિગેડના 10,000 સૈનિકો આ હુમલામાં સામેલ હતા અને તમામ સૈનિકો યુરોપિયન દેશો તરફથી મળેલા હથિયારોથી સજ્જ હતા. આ યુક્રેન તરફથી અત્યાર સુધીનો સૌથી મોટો અને સફળ હુમલો ગણાવવામાં આવી રહ્યો છે.